Hello friends, Kathiyawadi ચટાકામાં આપનું સ્વાગત છે. આજે આપણે બહાર કરતાં સો ગણો સારો અને ટેસ્ટમાં પણ બેસ્ટ એવો મઠ્ઠો એટલે કે ડ્રાયફ્રૂટ મઠ્ઠો ઘરે જ બનાવવાના છીએ. એકદમ સરળ રીતે, કોઈ પણ માથાકૂટ વગર, કોઈ પણ આરામથી બનાવી શકે તે રીતે આપણે આજે મઠ્ઠો બનાવવાના છીએ અને જે મઠ્ઠો એકદમ સસ્તો બનીને તૈયાર થશે. અને વચ્ચે વચ્ચે હું ખાસ ટિપ્સ અને ટ્રિક્સ આપીશ, એ ફોલો કરશો તો તમારો મઠ્ઠો પરફેક્ટ જ બનશે. અને જો તમે આ રીતે મઠ્ઠો બનાવીને એકવાર ટેસ્ટ કરી લેશો ને, તો ખરેખર તમે પછી ક્યારેય બહારથી મઠ્ઠો નહીં લાવો, એવો ટેસ્ટી એવો આપણો આ મઠ્ઠો બનીને તૈયાર થશે. જરા પણ ગળામાં ચીપકશે પણ નહીં અને એકદમ આપણને એનો સ્વાદ ભૂલાય નહીં તેવો આ મઠ્ઠો બનીને તૈયાર થશે. તો ચાલો બનાવીએ બહાર કરતાં સો ગણો સારો ડ્રાયફ્રૂટ્સ મઠ્ઠો. તો મઠ્ઠો બનાવવા માટે અહીંયા મેં કુલ એક લીટર જેટલું જે અમૂલનું દૂધ આવે છે તે જ લીધું છે. તમે કોઈ પણ દૂધ લઈ શકો છો, હા, પણ એ ફૂલ ફેટ દૂધ હોવું જોઈએ. તો આ રીતે આપણે લીટર દૂધ લઈ લેવાનું છે. તમે એક લીટર દૂધમાંથી મઠ્ઠો બનાવશો ને ફ્રેન્ડ્સ, તો મઠ્ઠો ઘણો બધો તૈયાર થશે એક લીટર દૂધમાંથી. એ સિવાય તો કોઈ ખર્ચ થવાનો જ નથી, એટલે ખૂબ સસ્તો પણ બનશે ઘરે. આ રીતે આપણે લીટર દૂધ લઈ લીધું છે, તેને હવે આપણે ગરમ કરવા મૂકવાનું છે. આપણું દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેને ઠંડુ કરવાનું છે. આ રીતે કોઈ એક મોટા વાસણમાં એકદમ ઠંડુ પાણી લેવાનું છે અને ગરમ કરવા મૂક્યું હતું તે વાસણ આમાં મૂકી દઈશું અને દૂધને હલાવશું એટલે આપણું દૂધ ઠંડુ થઈ જશે. ઘણા લોકો હવે આપણે છે ને આનું દહીં જમાવવાનું છે. ઘણા લોકો આમાં દૂધમાં આરા લોટ નાખે છે, તપકીર નાખે છે, કોર્નફ્લોર નાખે છે અને દહીં મેળવતા હોય છે. ના ફ્રેન્ડ્સ, એવું કશું પણ ના કરો ને તો પણ તમારું દૂધ ખૂબ જ સરસ બનશે, દહીં સરસ બનશે. આ રીતે આપણે આંગળી નાખીને ચેક કરવાનું છે કે આપણી આંગળી સહન કરી શકે, એટલે કે એકદમ નોર્મલ ગરમ હોય ત્યારે થોડું અમથું એકદમ મોળું, સાવ મોળું દહીં એક ચમચી જેટલું નાખીને આ રીતે એકદમ હલાવશું અને પછી તેને ઓવરનાઇટ માટે દહીં બનાવવા માટે મૂકી દઈશું. તો ઓવરનાઇટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જુઓ છો એકદમ ઢેફા જેવું દહીં બન્યું છે. ઢેફા જેવું અમારા કાઠિયાવાડનો આ શબ્દ છે. એકદમ સરસ ચોસલા પડે એવું દહીં બની ગયું છે. આમાં આપણે નથી તો આરા લોટ નાખ્યો, નથી કોર્નફ્લોર નાખ્યો, કશું જ નાખ્યું નથી, છતાં પણ આપણું દહીં એકદમ સરસ પનીર ના હોય એવું લાગે છે, એવું સરસ બન્યું છે. આ રીતે તમારે કોઈ પણ કાપડ એક લઈ લેવાનું છે. હા, પણ વ્હાઈટ કલરનું કાપડ હોવું જોઈએ. આ રીતે આપણે વ્હાઈટ કલરનું કાપડ લઈશું અને એમાં જે દહીં મેળા મળેલું છે તે આપણે એમાં નાખી દઈશું. દહીંનો આપણે મસ્કો કરવાનો છે. આ રીતે આપણે બધું જ દહીં એડ કરી દઈશું. તો દહીંમાંથી આપણે હાથથી જેટલું પાણી નીકળે છે એટલું કાઢી નાખીશું.
ફ્રેન્ડ્સ, મારી ચેનલ Kathiyawadi Chatakoને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. અને હા, મારી રેસીપી જો તમને ગમતી હોય તો લાઈક કરજો અને રેસીપી ઉપયોગી લાગતી હોય તો તમારા સગા સંબંધી અને ફ્રેન્ડ્સ સુધી તેને શેર ચોક્કસથી કરજો. અને સબસ્ક્રાઈબ કરવું એ તમારા માટે બિલકુલ ફ્રી છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ. તો આ રીતે આપણે ગાંઠ મારી દઈશું. વધારાનું પાણી હતું એ હાથથી મેં કાઢી નાખ્યું છે અને બાકી હવે આપણે તેને પાંચ સાત કલાક આ રીતે પોટલી વાળીને મૂકી દેવાનું છે. જો તમે બહાર રાખશો આ પોટલીને તો દહીં ખાટું થઈ જતું હોય છે બહાર રાખીએ તો. આ રીતે પોટલી વાળી મોટા વાસણમાં એમાં નીકળેલું પાણી પોટલીને અડે નહીં એ રીતે, સેજ ઊંચી પોટલી રહે તે રીતે આપણે તેને ફ્રીજમાં મૂકી દેવાનું છે. બહાર રાખીશું ને ફ્રેન્ડ્સ તો આપણું દહીં ખાટું થઈ જશે ને પછી ખાંડ વધારે નાખવી પડે, એટલે આપણે તેને ફ્રીજમાં મૂકી દઈશું. અને આ રીતે કોઈ વજન તેના પર દબાઈને મૂકી દઈશું એટલે એક્સ્ટ્રા પાણી જે હોય એ નીકળી જશે. તો બે પાંચ કલાક જેવો સમય થઈ ગયો છે, એક્સ્ટ્રા પાણી બધું જ નીકળી ગયું છે અને એકદમ સરસ આપણો દહીંનો મસ્કો બની ગયો હશે. જોઈએ છે ખોલીને, પોટલી ખોલું છું, થોડી ફિટ થઈ ગઈ લાગે છે, ખુલતી નથી. તો તમે આ મસ્કો આપણો એટલો સરસ તૈયાર થયો હશે કે જાણે જાણે કે પનીર ના હોય એવું તમને લાગશે ફ્રેન્ડ્સ. હા, અને અંદરથી એક્સ્ટ્રા બધું જ પાણી હશે એ નીકળી ગયું હશે, એટલે બિલકુલ પાણી નહીં હોય અને એકદમ સરસ તમે જોઈ રહ્યા છો અહીંયા ફ્રેન્ડ્સ કેવો સરસ સ્ટ્રક્ચર આવી ગયું છે, એકદમ સરસ, જાણે કે આમ પનીર હોય એવું લાગી રહ્યું છે. તો એકદમ પરફેક્ટ એવો આપણો આ મસ્કો તૈયાર છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેવાનો છે. ફ્રેન્ડ્સ, બાઉલમાં લેતા પહેલા એક ખાસ ટિપ્સ આપું છું હું તમને. આ રીતે એક ખમણી લેવાની છે. ખમણી તો આપણા બધાના ઘરમાં હોય જ છે. તો આ રીતે મસ્કાને આપણે ખમણીને લેવાનો છે. આ રીતે સવડી ખમણી રાખીને ફાવે તો એવી રીતે, ને આમ પલટાવીને ફાવે તો એ રીતે, ગમે તે રીતે પણ તેને આપણે ખમણીને લેવાની છે. આનાથી શું થશે કે આપણા જે મઠ્ઠો બનશે એકદમ શાઇનિંગ વાળો બનશે. અત્યારે જે મસ્કો હતો એ ડાયરેક્ટ લઈ લીધો હતો તો એનામાં સ્ટ્રક્ચર સારું ના આવે, શાઇનિંગ ના આવે. જો તમે આ રીતે લેશો તો એકદમ સરસ, જાણે કે બહારથી જ લાવ્યા ના હોય એવું લાગે છે અને એકદમ શાઇનિંગ વાળો અને એકદમ પરફેક્ટ સ્ટ્રક્ચર વાળો આપણો આ મઠ્ઠો બનશે. આ એની ખાસ ટિપ્સ છે. તો આ રીતે તમે ખમણીને રહેશો, તમે જોઈ જ રહ્યા છો ફ્રેન્ડ્સ, પહેલાં કેવું સ્ટ્રક્ચર હતું ને અત્યારે કેવું છે, એકદમ સરસ ફ્લફી ફ્લફી થઈ જશે અને એકદમ શાઇનિંગ વાળો બની જશે. તો આ રીતે આપણે બધા જ મઠ્ઠાને ખમણીને લઈ લેશું અને તેમાં પોતાની સ્વાદ અનુસાર, એટલે કે પોતાને જેવું ગળપણ ભાવતું હોય એ રીતે આપણે ખાંડ લેવાની છે. હું અહીંયા દળેલી ખાંડ પાંચ ચમચી જેટલી લઈ રહી છું, લીટર દૂધ છે. અને હા, એમાં આપણે પાંચ ચમચી જેટલી ખાંડ નાખી. જો ગળ્યું થોડું વધારે ભાવતું હોય તો છ સાત ચમચી લઈ શકો છો. તો આ રીતે આપણે ખાંડ નાખ્યા બાદ તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે જે ખમણ્યું હતું ને એનાથી એનું સ્ટ્રક્ચર એકદમ બદલાઈ જાય છે અને મઠ્ઠો છે ને આપણો બહાર જેવો જ લાગે છે. ડાયરેક્ટ આપણે મસ્કો લઈને આ રીતે ખાંડ નાખીને મિક્સ કરી દીધું હોત તો આવું સ્ટ્રક્ચર ના આવે, એટલા માટે આપણે તેને આ રીતે તો કરવાનું જ ખમણીથી. તો આ રીતે આપણે ખાંડ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. મેં અહીંયા થોડું કેસર પલાળીને રાખ્યું હતું દૂધમાં, એ એડ કરી દીધું છે. બહુ દૂધ બહુ જ થોડું, એક જ ચમચી જેટલું નાખવાનું છે અને કેસર પલાળવાનું છે. અને અહીંયા ઇલાયચીના દાણા આપણે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ રીતે આપણે જેટલું મિક્સ કરીશું એટલું જ આપણો મઠ્ઠો છે એકદમ ફૂલશે, ફૂલેલો ફૂલેલો બનશે. તો આપણે એકદમ સરસ પ્રોપર રીતે એને મિક્સ કરવાનું છે. તો એકદમ આપણું મઠ્ઠો મિક્સ થઈ ગયો છે. હવે મેઇન મઠ્ઠો બનાવવા માટેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે મલાઈ. આપણે અહીંયા દૂધની તાજી મલાઈ લીધી છે. હા ફ્રેન્ડ્સ, જો આપણે મલાઈ ના નાખીએ તો એ શ્રીખંડ બની જાય, પણ અહીંયા આપણે એક વાટકી જેટલી મલાઈ નાખી છે જેનાથી એ મઠ્ઠો બને છે. હા ફ્રેન્ડ્સ, મઠ્ઠામાં મલાઈ હોય છે. જો તમારા ઘર પાસે ઘરની મલાઈ ના હોય તો તમે જે અમૂલનું ફ્રેશ ક્રીમ આવે છે એ પણ એડ કરી શકો છો, પણ અહીંયા આપણે ઘરની જ મલાઈ એડ કરી છે. ટેસ્ટ આ મલાઈ નાખવાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને એકદમ સોફ્ટ, ગળામાં ચમચી ગળામાં મૂકશો, ખાશો એટલે તરત જ ગળાની નીચે ઉતરી જાય એવો આપણો મઠ્ઠો બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. એકદમ સોફ્ટ સોફ્ટ અને એવો આપણે ઘરે બનાવેલો છે એટલે ગળપણ પણ આપણી ઈચ્છા પ્રમાણે છે, એટલે મન પણ નહીં ભાંગે ને મોઢું પણ નહીં ભાંગે એવો ટેસ્ટી આપણો આ ડ્રાયફ્રૂટ મઠ્ઠો બનવાનો છે. તો ડ્રાયફ્રૂટ મઠ્ઠો છે તો એમાં ડ્રાયફ્રૂટ્સ તો આપણે એડ કરીશું જ. તો અહીંયા મેં કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ લીધું છે. તમે તમારી પસંદગીના ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. બધા જ ડ્રાયફ્રૂટ્સ આપણે એડ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી અને એકદમ મજા પડી જાય ખાવાની આ ઉનાળાની ગરમીમાં એવો આપણો આ ડ્રાયફ્રૂટ્સ મઠ્ઠો બનીને રેડી થઈ ગયો છે. તો એના ઉપર આપણે બધા જ ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું અને થોડું ઉપરથી કેસર નાખીને ડેકોરેટ કરી દઈશું. Thank you for watching. Bye bye.